ભાવનગરમાં ઓપરેશન સિંદૂરના અનુસંધાને સેનાની કામગીરી બિરદાવવા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા, કલેક્ટર મનીષ કુમાર બંસલ, મેયર સહિત શહેર ભાજપ પ્રમુખ કુમાર શાહ, ધારાસભ્ય જીતુ વાઘાણી સહિત આગેવાનો અને પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. શહેરના અલગ અલગ માર્ગો પરથી તિરંગા રેલી નીકળી હતી. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે ભાવનગર ગુંજી ઉઠ્યું હતું અને શહેરનું વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું.
આપણા રાષ્ટ્રની સુરક્ષા કરનાર અને ઓપરેશન સિંદૂરને સફળ બનાવનાર અને પાકિસ્તાનને ઘૂંટણે ટેકવનાર એવા આપણા વીર સૈનિકો, સપૂતો, એમના માટે આ તિરંગા યાત્રાનું આયોજન કરેલ છે. ભાવનગર સિંધી સમાજ યુવા સંગઠન, પીરસલા શેરી વેપારી એસોસિએશન અને પૂજ્ય કાળિયાબીડ સિંધી પંચાયત અને સિંધી સમાજના સમગ્ર આગેવાનો, વડીલો અને મિત્રો આ તિરંગા યાત્રામાં જોડાયા છે. આપણે સૌ એકતા અને અખંડતા દેખાડીને અને આ તિરંગા યાત્રામાં આપણે જોડાઈશું. ભારત માતા કી જય! વંદે.